ને આ હા જો.
મસ્ત મસ્ત કેવા ફૂલડા, કેવા મસ્ત છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો બધાને જય માતાજી અને આજના અમારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો અત્યારે વાગી ગયા છે બાર અને રાહુલ ગયા છે કામે, તો હમણાં જમવા આવશે. ને આજથી તો નવલા નોરતા ચાલુ થઈ ગયા છે, તો બધાને Navratri ની ખૂબ ખૂબ શુભકામનાઓ. ને આજે છે પહેલું નોરતું, તો આજે તો કાંઈક ગરબો ને એવું લાવવાનું છે, તો ગરબો કાંઈક સજાવશું ને એવું કરશું. તો અત્યારે તો રસોઈ કરવી છે, થોડીક રસોઈ કરી નાખીએ.
તો ફેમિલી આવી ગયો છું ઓફિસેથી ઘરે, કેમ કે જમવા માટે એક વાગી ગયો છે ને. જો એ આવું જ કામ કરે છે, કેમ લગાડે છે.
આવું કામ આવતું હોય તો આવું જ કામ કરવાનું હોય ને, કાંઈ કાંઈ ખેતરનું કામ તો કાંઈ હોય નહીં.
તો જમવાનું છે. હાલો, ભૂખ લાગી, બહુ ભૂખ લાગી એમ તો.
એટલી બધી ભૂખ લાગી, આ બધા પૂરા કરીને પછી જમતું નહીં આવે.
તો મને ના ઓલા ઓફિસે મોડું થઈ જાય.
સારું હાલો.
તો હાલો જમી લઈ. જમવા બેસી ગયા. જમવા બટેટાનું શાક ને આજે તો જમવામાં જમાવટ છે, કેમ કે ઈદ ઈદડા છે, ખમણ, મેગી, રોટલી, જમાવટ પડી જવાની છે આજે તો.
તો ફેમિલી વાગી ગયા છે સાડા આઠ ને રાહુલ એ જો કામેથી આવી ગયા છે. થાકી જાય છો ને?
થાકી તો જાય જ ને,
બેઠા બેઠા કામ કરવાનું હોય તોય થાકી જાવ.
થાક લાગે એટલે આમ કીધું ને, આમ હીરા નો ગયા હોય કે નહીં, એટલે ઓલું થાય ને થોડું થાક લાગે.
હા હા, પાછા ઘણા સમય દેહમાં રહ્યા કે નહીં એટલે થાકી જાય કા.
અને અને જો આપણી પહેલી જે રીલ આપણે વાયરલ થઈ હતી ને પહેલી, એ રીલ જોતો તો દેખાય છે ફોનમાં, દેખાય ફોનમાં.
હા હમ આ જો આ રીલ અમારી પહેલી વાયરલ થઈ હતી.
આ કેટલા બસો ને સડસઠ કે પહેલી વહેલી વાયરલ થઈ હતી, તો આવડી છે.
જો પેલી
કોપીરાઇટ ન હોય એટલે મ્યુઝિક બંધ કરી દઉં છું.
આવી કાંઈક રીલ હતી. આ રીલ જ્યારે પહેલી વાર વાયરલ થઈ ને ત્યારે એટલી ખુશી થઈ કે વાત પૂછો, આમાં એટલી મજા આવતી હતી ને કે અમારી રીલ એટલી વાયરલ થઈ ગઈ છે.
એ પછી સાવ પહેલી વાર
હા હા, પેલી કા
એટલે થોડીક આમ મજા આવે, એમ થાય કે નહીં આપણી રીલ વાયરલ થઈ.
જ્યારે તમે એટલી ખુશી થતી હતી ને કે એમ થાય કે ઓહો અમારી રીલ વાયરલ થઈ ગઈ છે. ને જો અહીંયા ગરબો, આજ Navratri છે, ગરબો અને ફૂલડા લાવ્યા છે. જોયો કે તમે?
પેલું નોરતું છે ને
હા, પેલું નોરતું ચાલુ થઈ ગયું છે ને, તો જો આ ગરબો ને ફૂલડા લાવ્યા છે. આ ફૂલડાનો હાર કરવાનો છે ને આ ગરબો છે.
તો ફેમિલી તો હાર બનાવે છે હવે કા.
હા જો મસ્ત મસ્ત કેવા ફૂલડા, કેવા મસ્ત છે.
ને આ આ જો ફૂલ કેવા છે બધા.
જો ગલગોટા છે,
ને આ અને આ બે બેનું શું કરે છે?
લાઈટું કરી છે, પછી હાર બનાવવાનો છે, પછી ગરબા પ્રગટાવવાનો છે.
વાઈટું બનાવી,
એવું છે. આ એનું છે ને ઓલું વ્હાઈટ મૂકવાનું
હા હા, કોડિયું.
આ કોળિયું.
કોડિયું કહેવાય.
હા
અહીંયા જો ગરબો પેપર ને એવું બધું છે, પછી ખોલી ઘડી ખમી. ગરબો તો આમ જો આમ મસ્ત લાગે છે તો.
મસ્ત છે. આડી ખોલીએ પછી બતાવીએ.
હમ
અત્યારે પેલા હાર તો કરી નાખીએ આપણે.
હા યા ફેમિલી એક હાર બની ગયો છે ને હજી બનાવવાનો છે, કેમ કે આ તો ગરબો મૂકવાનો છે, આની ઉપર ગરબો મૂકવાનો, બીજો અહીંયા નાખવાનો છે.
અહીંયા બાંધવાનો છે અહીંયા.
હા
આ તો ઈંઢોણી જેમ છે, ઈંઢોણી હોય એની જગ્યાએ.
હા, ને આવી રીતનો ગરબો છે તો
જય માતાજી લખેલું છે.
હા, જય માતાજી. અહીંયા જય લખેલું છે,
લાવો નાનું આ નાનું છે, અહીં નાનું છે, અહીં નાનું છે, હંધાઈમાં કે
માતાજી લખેલું છે. આવી રીતનું છે ગરબો. બીજો હારે બની ગયો છે. હવે તો બે હાર તૈયાર થઈ ગયા છે. હવે દીવો અને એટલા ફૂલડા વધ્યા છે ને હવે દીવો પ્રગટ, ઓલો શું કહેવાનું, દીવો, હા ગરબો પ્રગટાવવાનો છે.
એટલા ફૂલડા વધ્યા છે. ગરબો પ્રગટાવવાનો છે.
હવે જો આવી રીતનું અંદર તો આવું હોય કા.
હા, આ તો માટીનો બનાવેલો હોય, બહારથી આમ શણગારે મસ્ત રીતે.
હમ આમ શણગારેલો સારો છે આમ તો.
હમ મસ્ત છે.
આ ઓલી નાખ્યું ને આપણે શું કહેવાય કાચ, એ મસ્ત લાગે છે.
કાચ ડિઝાઇન કેમ કરેલ છે આ બધું રીતે જો.
હમ
આમ એમ લાગે કે માતાજીના મોઢું કેમ હોય એ રીતના છે, દેખાય?
આખું ને એમ.
હા, આખું અને આમ સાઈન લો એ રીતના.
હમ છે મસ્ત.
અહીં જો માતાજીનું મોઢું હોય એવી રીતના લાગે છે.
આ તો આ તો દોરેલું જ છે પણ તો પછી
આ તો પછી તો દોરેલું જ છે ને. એમાં રવીના બેન જો વાઈટું કરે છે.
હજી વાઈટું નથી હે.
નહીં, પાંચ કરી, હવે ચાર બાકી છે, નવ કરવાની હોય ને. નવે નવ દી ની એકારે કરી નાખે ને એમ.
હમ હમ
તો જો આવી રીતના હવે પહેરવાનું છે.
હમ
હા, જો હવે ઈંઢોણિયા મૂકી દેવાનું છે.
હમ આવી રીતનું એમ ને.
આ એક ને
હા, બાજટ ઉપર મૂકી દેવાનું.
હમ
આમ કેવું લાગે?
રેડી રેડી. જો દીવો અંદર મૂકી દીધો છે ગરબામાં, હવે પ્રગટાવવાનો છે. અને એમ તો કઈ ફાવે નહીં એટલે આમ દીવો હોય તો બળી એવું છે, એટલે અગરબત્તી કરે છે.
દીવો મૂકીએ તોય બળીએ, તો અગરબત્તીથી આપણે કરવું પડે ને.
હમ હવે અગરબત્તી જગવીને દીવો જગવશે.
હમ
એટલે જગવા દઈએ ને કે આપણે ઓલવાઈ જાય પછી
હા હા, એ તો જગવા જ દે ને.
સરખાથી જગી જવા દે. આમ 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 રખાય ઊભી થોડી.
આમ
હા તો જગી ઓલવાઈ જાય મને એવું લાગે,
નહીં ઓલવાય, નહીં ઓલવાય જાય, નહીં નહીં જગી જગી
તને ખબર હોય. તો આવી રીતનું મૂકી દીધો છે અંદર, હવે જગવાનો છે.
ઓલવાઈ ગયું.
ઓલવાઈ ગયું બધા, ઓલવાઈ ગયું.
હમ આમ જગતી નથી બહુ કઈ. આમ જગી ગઈ અગરબત્તી, પણ આમ ઓલવાઈ જાય છે.
હમ એ લાય નીકળે, એ લાય તારથી.
આલ્યો
દીવો તો કઈ અગરબત્તી મેળ નતો આવતો, કેમ કે અગરબત્તી નહોતી જગતી.
અગરબત્તી લઈ લે.
પાછો બહાર લઈ લીધો.
કીધું ઓલી બોય હું પગ નહીં રહી જતી બેટા.
હા, જગવા ગઈ.
હાલો આમ
પૈસા ક્યાં બાસ્કુ ભરીને લે.
લાય બીડી. આપણે ગરબો પ્રગટાવી નાખ્યો છે. જો આવી રીતનું છે, થોડું થોડું બતાવી છે. જો આનથી દીવો.
હવે લાઈટ બંધ કરીને ગરબો કરી નાખ, એનું ઉપર ફોન લઈ લે.